ઉત્તરાયણ એટલે અમદાવાદીઓ માટે માત્ર પતંગ ચગાવવાનો દિવસ નથી, પરંતુ અગાસીએ બેસીને મિત્ર અને પરિવારજનો સાથે હાસ્ય અને આનંદનો અવસર માણવાનો દિવસ છે. ઉત્તરાયણને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે અને હવે માર્કેટમાં ખરીદારી પણ શરૂ થઈ ચૂકી છે. આ વિશે વધુ વાતચીત કરીએ એ પહેલા લલકાર ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. નમસ્કાર, લલકાર ન્યૂઝ સાથે હું વિરલ. ઉત્તરાયણને હવે ગણતરીના કલાકો બાકી છે. માર્કેટમાં ખરીદારી તો શરૂ થઈ ચૂકી છે, માસ્ક પણ નવા આવી ચૂક્યા છે, પીપુડીઓ ધમધમી રહી છે. આ વખતે મહિનાઓ પહેલા જેનું બુકિંગ કરાવ્યું હતું એ ધાબાની ભાડાની કિંમત કેટલી છે? મોટી સંખ્યામાં લોકો એવા છે કે જે પશ્ચિમ અમદાવાદમાંથી પૂર્વ અમદાવાદમાં પોળોની સંસ્કૃતિ માણવા આવે છે, ખાસ તો ઉત્તરાયણ માણવા માટે આવે છે. માત્ર ગુજરાતીઓ જ નહીં, પરંતુ વિદેશથી આવતા મહેમાનો પણ પોળોની ઉત્તરાયણ માણવા માટે ખાસ બુકિંગ કરાવતા હોય છે. પણ આ વખતે બુકિંગનો ભાવ કેટલો રહેશે એ વિશે પણ આ વિડીયોમાં વાતચીત કરીશું. બાળકો કેવી રીતે ઉત્તરાયણ મનાવે છે અને ખાસ કરીને અમદાવાદમાં ઉત્તરાયણનો માહોલ કેવો છે, બાળકો શું તૈયારી કરી રહ્યા છે એ વિશે પણ જાણી લઈએ.
ઉત્તરાયણમાં આપણે બરેલીની દોરી લેવાની, ચાઇના જેવી દોરી વાપરવાની. એનાથી પક્ષીઓને બહુ નુકસાન થાય છે, એટલે આપણે ચાઇના દોરી વાપરવાની નહીં, બરેલી સાદી દોરી વાપરવાની.
ઉત્તરાયણમાં ઊંધિયું ખાવાની મજા આવે, પછી જલેબી ફાફડા આવે, રાયપુર ભજીયા ભજીયા આવે, પછી રાયપુર ખમણ આવે, પછી ઇડલી ઢોસા સંભાર બધા ખાય છે ઉત્તરાયણમાં માણીને. પછી મોટા બધા સૌથી બધા પતંગો ચગાવે, રંગીન ઢાલ ચગાવે, ફિરકીઓ આજુબાજુ ઘરે ઘરે જાતની લાવે છે.
બધા મોટી મોટી ઢાલ હોય, જેવી અત્યારે પંજાબી પતંગ આવી છે, ફિરકીઓ નવી નવી આવી છે, ચાઇના પતંગો આવી છે. પણ અહીંયા ચાઇના દોરી લેવામાં આવતી નથી, વેચવામાં આવતી નથી, કેમકે અહીંયા પક્ષીઓને નુકસાન કરે છે એટલે.
આ વખતે તમે કેવી રીતે સેલિબ્રેટ કરો? કારણ કે તમારી તો પોતાની પણ અહીંયા.
હા, અત્યારે અહીંયા બધી સારી રીતે અમે સેલિબ્રેટ કરે છે. અહીંયા અમારું બીજું બી ઘર છે, ત્યાં અમે અહીંયા અંદર પોરમાં બધી સારી રીતે ઉજવવામાં આવે છે. તો અમે અત્યારે પોરમાં જઈશું. અમારી મામાનું ઘર છે અને અમારું પોતાનું બી ઘર છે, ત્યાં અમે દર વખતે ઉત્તરાયણ અમે ત્યાં ઉજવવા જઈએ છીએ.
ખાસ પતંગને લઈને વેપારીઓમાં આ વખતે માહોલ મિશ્ર છે. કેટલાક વેપારીઓનું કહેવું છે કે આ વખતે મોડેથી ઉત્તરાયણ શરૂ થઈ છે એટલે ખરીદારી મોડી થઈ છે, જ્યારે કેટલાક વેપારીઓનું એવું પણ કહેવું છે કે 24 કલાક પહેલા ઉત્તરાયણની ખરીદી કરીને પતંગ ચગાવનારા રસિકોની માર્કેટમાં ધૂમ મચવાની છે. એક દિવસ પહેલા મોટી સંખ્યામાં લોકો ખરીદી કરે છે અને બીજા દિવસે પતંગો ચગાવે છે, તો પહેલા જેવી ઉત્તરાયણ રહી નથી એવું પણ કેટલાક વેપારીઓનું કહેવું છે.
મને આ બિઝનેસમાં 40 વર્ષથી ઉપર થઈ ગયા, પણ પહેલાં જે રંગ હતો ને એવો રંગ અત્યારે દેખાતો નથી અને ધીમે ધીમે ઉત્તરાયણનો ક્રેઝ બી ઓછો થતો જાય છે. જે પહેલાં રંગો હતા આકાશમાં, અમારા ત્યાં સિટીમાં એટલા બધા પતંગો ચડતા હતા, કેટલું બધું હતું. હવે છેલ્લા માહોલ હવે 2-4 દિવસો જ થયો છે. પહેલાં તો મહિના 2 મહિના પહેલાં પતંગો ચડ, દિવાળી જાય ને પતંગો ચાલુ થઈ જાય. હવે એવું દેખાતું નથી કંઈ, એવો રંગ જામતો નથી. બસ એ છેલ્લા 4-5 દિવસ વન ડે જેવું થઈ ગયું. એ 20-20 કેવી ક્રિકેટમાં થાય છે એવી રીતની મેચો થઈ ગઈ, એવી રીતની ઉત્તરાયણ થઈ ગઈ. પછી છેલ્લે 4-5 દિવસ લહેર કરો અને પતી ગયું.
ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે અને માર્કેટમાં ખરીદારીનો માહોલ શરૂ થઈ ગયો છે. ખાસ કરીને પોળોની ઉત્તરાયણ ખરા અર્થમાં બહુ અલગ ઉત્તરાયણ હોય છે. તો આ વખતે પોળોમાં કેવો માહોલ છે એ જાણવા માટે આજે આપણે જાણીશું ખાડિયા વિસ્તારના કોર્પોરેટર પાસેથી કે આ વખતે કેવો માહોલ રહેવાનો છે અને કેવા કેવા મહેમાનો આજે પોળોમાં આ વખતે મહેમાન બનવાના છે. સાહેબ, શું કહેશો, આજ વખતે ઉત્તરાયણ આવી રહી છે અને પોળોમાંની ઉત્તરાયણ પણ ઘણી બધી અલગ હોય છે, તો એના વિશે શું કહેશો?
વર્ષો વરસ ખાડિયાનું અને કોટ વિસ્તારની ઉત્તરાયણનું મહત્ત્વ વધતું ગયું છે. પહેલાં કોટ વિસ્તારની ઉત્તરાયણ લોકો પહેલાં જે જનરેશન હતું એ જે પ્રમાણે અહીંથી જે બહાર રહેવા ગયા છે અને જે પ્રમાણે અત્યારે આજના યુગમાં જે મીડિયાનું થકી જે કોટ વિસ્તારનું અને ખાડિયાનું અત્યારે જે લોકોની કહેવત એવી છે કે ભાઈ ઉત્તરાયણ તો ખાડિયાની. આ ખાડિયાની ઉત્તરાયણમાં અત્યારે દેશ વિદેશથી બી લોકો ભાઈ ઉત્તરાયણ વખતનું એ લોકો બુકિંગ કરાવે કે આપણે ઉત્તરાયણ વખતે લગ્ન પ્રસંગ ના હોય તો ભાઈ આપણે ઇન્ડિયા જવું છે તો ભાઈ ઉત્તરાયણ વખતે જ જવાનું. અને ભાઈ ઉત્તરાયણમાં ખાડિયાનું અને ખાડિયાની સાથે સાથે અમારા ધાબાનું મહત્ત્વ બી એટલું વધતું ગયું છે કે ભાઈ ધાબા અત્યારે પહેલાં ધાબા જે 2000માં મળતા હતા, અત્યારે એ ધાબા અત્યારે 50,000, 60,000, 70,000માં મળતા થઈ ગયા. એ પછી વ્યક્તિગત પહેલાં 2000 રૂપિયા વ્યક્તિગત હતા, અત્યારે એ ભાવ બધી વધીને 5-7 હજાર રૂપિયા થઈ ગયો છે.
ધાબા ભાડે આપવાને લઈને એક આખો વર્ગ સંકળાયેલો છે. ખાસ કરીને પોળોમાં જે લોકો પાસે પોતાના ધાબા છે એ ધાબા ભાડે આપે છે, ક્યારેક પરિવારોને તો ક્યારેક મિત્રોને. તો એક આખું પેકેજ આ રીતે ડિઝાઇન થતું હોય છે, જેના પરથી એક આખા વર્ગની આજીવિકા તો નીકળે છે, પણ સાથોસાથ એક આખી મોટી રકમ એમાંથી નીકળતી હોય છે. એક વર્ગ એવો છે કે જે આ બધી ફેસિલિટી આપીને પોતાનું ગુજરાન ચલાવે છે, ઉત્તરાયણ પણ ઉજવે છે અને નવા મહેમાનોને પણ આવકારે છે.
અમારા વિસ્તારની અંદર ઉત્તરાયણમાં લોકો બહારના એરિયામાંથી, પશ્ચિમ અમદાવાદ હોય કે પૂર્વ અમદાવાદ હોય કે અમદાવાદની બહાર, આ ફેરી તો મને પૂના અને બોમ્બેથી બી ફોન આવ્યા કે ભાઈ અમે લોકો અમદાવાદમાં ઉત્તરાયણ કરવા માગીએ છીએ, અમને કોઈ ધાબુ ભાડે અપાવો. અમારા વિસ્તારમાં ધાબુ, નાનું ધાબુ હોય તો 15,000 ભાડું પર ડે હો, મોટું ધાબુ હોય તો પર ડે 20,000 રૂપિયા ભાડું. એટલે તમારું 2 દિવસ લો તો 40,000 રૂપિયા ભાડું ઉત્તરાયણનું, ખાલી ટેરેસનું ભાડું હો. એમાં બીજી બધી વસ્તુ બધું અલગ આવી, તમે ખુરશી મંગાવી, ટેબલ મંગાવ્યું, નાસ્તો મંગાવ્યો, પાણી મંગાવ્યું, એ તમારા ઇન્ડિવિજ્યુઅલ વસ્તુ છે. બીજું કે મારા વિસ્તારમાં લગભગ 100 જેટલા પરિવારો પતંગ ઉદ્યોગ સાથે જોડાયેલા છે, જે પતંગ, દોરી અને ચશ્મા, ગોગલ્સ, પછી તલ સાંકરી, બોર અને જામફળ અને ઊંધિયું, જે દિવસે આ લોકો ધાબા પર આવે એ દિવસે ઘણા બધા પરિવારો એવા છે કે જે મધ્યમ વર્ગના છે, જે અમુક લોકો એવા છે કે જે સિનિયર સિટીઝન જે ધાબુ ભાડે આપે છે, જે મધ્યમ વર્ગની બહેનો છે એ લોકો પૂરી, ઊંધિયું, કચોરી, જલેબી ધાબા પર સર્વ કરે છે.
ભાવ વધારામાં તો એમ છે કે જેમ જેમ નવું વર્ષ આવે છે એટલે ભાવમાં ડિફરન્સ તો થાય છે જ સાહેબ. અત્યારે પતંગો પહેલાં 100 રૂપિયામાં હતા, અત્યારે 120માં મળે અને 130 વાળા હતા એના 150 કર્યા. ફિરકીમાં એવું હતું કે 230, 220માં મળતી હતી, અત્યારે 250, 400, એ પ્રમાણે બધો ક્રેઝ છે. 5000 વાર હોય છે, 3000 વાર હોય છે, 1000 વાર હોય છે, એ પ્રમાણે એટલે 50 રૂપિયાનું જરા ઉપર જતું રહ્યું છે માર્કેટ.
આપણે જેમ ઉત્તરાયણ નજીક આવશે એમ આપણે ધાબાના ભાડા છે, આ બીજું ઘણું બધું છે એ પ્રોવાઈડ કરવામાં આવે છે. અને પોરના પણ નહીં પણ બહાર દેશ વિદેશથી બી લોકો ઉત્તરાયણનો પર્વ મનાવવા માટે એડવાન્સ બુકિંગ કરીને ઉત્તરાયણ માટે આવતા હોય છે. અને પહેલાં પોરના જે અમુક રહીશો, અમુક જે વિદેશ છે એ પણ સ્પેશિયલ અહીંયા અમદાવાદમાં ઉત્તરાયણ મનાવવા માટે આવે છે. અને એવું પણ નથી કે ભાઈ રાયપુર ખાડિયા, પણ અમદાવાદમાં જે ટોટલ પોર છે એ કોટ વિસ્તારમાં લોકો ઉત્તરાયણ કરવા માટે લોકો કાં કાંથી આવતા હોય છે અને એના માટે ઘણી બધી ફેસિલિટી બી સરકાર કરતી હોય છે. અને જેમ દિવસ જેમ દિવસ નજીક આવશે એમ જે ધાબાના ભાડા છે એ અત્યારે 40-50 હજાર છે, પણ એ પછી પ્રોવાઈડ નહીં કરવા એટલે મળવા મુશ્કેલ હશે, તો પછી ભાડાનો ભાવ 70-80 હજાર સુધી પણ થઈ શકે છે આગળ.
તો આ વર્ષની ઉત્તરાયણ તમે કેવી રીતે સેલિબ્રેટ કરવાના છો અને શું નવું કરવાના છો, કમેન્ટમાં અવશ્ય જણાવજો.
આપના પોતાના પ્લેટફોર્મ લલકારને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.